આ લોકેશન કોઈને ખબર જ ન હોય.
એ ભૂરાભાઈ તો હાવ એટલે હાવ એક્સલ ખડી ગયું અને અહીંયા બેસી જાય કે મારે આવું જ નથી.
હેલો એટલે કેમ છો બધા? મજામાં જ હશે. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે મેં હોર હોરમાં તૈયાર થઈ ગયા ને જવું સાડી kantara. તો અમારા સચિનભાઈની રોતા સચિનભાઈ છે ને રિહાઈ જાય કે મારે આવું kantara, પણ સચિનભાઈ કોકની ગાડીમાં જાઉં છું એને હું કેમ લઈને જાઉં? નહીં ડમ્ફરમાં એકલો હસવાય નહીં. સચિન પછી પાછા આપણે કોઈ ફોર લઈને જાઉં કામીર. હા, તો અત્યારે છે ને ભૂરાભાઈ આવી જાય કે હું જાઉં kantara. છે ને અમે ઘડીક ઊભા રહી ગયા નાસ્તો કરવા, ને નાસ્તો કરી લીધો. હવે એક હેપીનેટનું પેકેટ લઈ લીધું. કા ભૂરાભાઈ? હા, ભૂરાભાઈને એ નાસ્તો કર્યો ને આમાં ગુલાભાઈ એ કર્યો. આયા કે સમકાઈ નાખો કે માવો ખાધો છે?
હવે માવો ખાધો છે અત્યારે તમે રાખો.
હાલે ગુલા.
છે ને અમારે આ ડુંગરો ચડવાનો છે ને ઉપરથી કેવી સફર રહે હવે કઈ નક્કી નહીં, જોઈએ હવે. kantara અમે કઈ ના પૂગી જશે ને હવે ડુંગરો ચડવા લાગી જશે બધે. ડુંગરો છે ને ઠેઠ અહીંયા ઉપર છે, જોવામાં એમ લાગે આગો છે પણ આગો છે, હાચી વાત. કા ભૂરાભાઈ ડુંગરો કેટલો આગો છે?
ઘણો આગો છે ડુંગરો, હજી બહુ ઊંચો છે.
હમ
બસ વળવાળી હજી રસ્તો નથી, ખરાબ રસ્તો છે, આમાં સ્લીપ મારવાનું.
રસ્તો છે કે રસ્તો? હમ આમાં છે ને ગમે ને ચડી જવાનું, આપણે હોપટ જવાનું છે. રસ્તો એવો કઈ ખાસ છે નહીં, જાતી જઈ નાથી આપણો રસ્તો જ ગણી નાખવાનો. હાલો ખાઈ ગમે ધીમે ધીમે ચડે રાખીએ. અતુલ કાકા તો આમ હા
મેં જાય છે બધા અતુલ વાહે રહી ગયા છે, ગોંડલ જ આવ્યા નથી હજી.
ગોંડલ નથી આવ્યા રાકેશ ને પછી મોડા મોડા આવશે. અમે કા હતા જો ઠેઠ ઓલી પણે હતા.
હું તો
પૂરાને તો હાથ હેમણ જ નથી ગયા પૂરા, અમે હાથ હેમણ થઈ ગયા એટલે અમે હોપર મા બાપ ન ખાધે એટલે અમારે વાંધો ન આવે.
તમને વાંધો નહીં આવે, એમ તો વાંધો નહીં જાય.
તમને અતુલ કાકા લગભગ વાંધો હશે એવું લાગે, કેમ કે તમે અત્યારમાંથી થોડાક ઢીલા પડી ગયા.
હા, ભૂરાને કે મારું કે ના હો માડીને બધું યાદ આવે.
હા ભૂરાભાઈ તો હાવ એટલે હાવ એક્સલ ખડી ગઈ. હાલો હાલો ભૂરા બાપુ થોડુંક અહીંયા ઊભી જાવ, હાલો થોડોક હાલ તો થઈ જાવ. હા અહીંયા પોરો ખાઈ જાય આગળ આપણે. અચ્છા ભૂરાભાઈની તો યાર હાવ એટલે હાવ થાકી ગયા આમ. હા ભૂરા અહીંયા લઈ લીધો બ્રેક, અહીં ઘાઈ આવી જાવ, ઘાઈ ફાસ નહીં લે, અહીંયા બ્રેક લઈ લીધો. હાલો ઘાઈ ગમાં. આ છે ને અમારો ત્રીજો બ્રેક છે અત્યારે સુધીનો. ભગત તો બધા ટોપ જ હોય ભગત. હવે કેટલું કાકું છે ભૂલા?
છે થોડુંક
થોડુંક છે એમને.
ભરા ભરા લે કે થાય ને.
હમ
મથણા મેળવ.
કઈ કમ એક હા હા એ એક સડી જાવ, કઈ કમ સડી જાવ.
માંગડા દાદા ને
જય.
કઈ કે ઉપર ઉપર અમે તો આવી જઈએ. અહીંયા બેસી જાય કે મારે આવું જ નથી. તો હવે છે ને એના હાટુ અહીં પાણી માથે મેં કીધું તો અહીંયા આવશે એટલે એ પી લે. ને અમે કાંઈ માથે ચડવા મળીએ. ને ઓલા કહીને છે ને હા માથે વહી ગયા. આમ જો થ્રી સિક્સટી ચડાઈ આવી ગઈ. અહીંથી આપણે ચડવાનું છે. થાકી જાઓ ભાઈ. ઓલા જો સામે અડધે પીકા ને છોકરામાંથી વાહે ચડે ને તો એક કલબલ કલબલ અવાજ ચાલુ થઈ ગયો છે. તો હવે એ પૂગવાની ક્યારે જશે અહીંયા. તો હાલો કાંઈક પેલા મંદિરે ચડી જઈને હવે એક પોરો જ નથી લેવો. પાંચ પોરા લઈ લીધા અમે અત્યાર સુધીના. ઓલા જો અમે પૂગી જાય અડધે. હાલો સેલો સેલો પડાવશે એટલે કઈ એમ ચડી જાય અમે. હમણાં તો કાકા છે ને થોડુંક એવું બાકી રહી ગયું ને તો થાકી જજો. કારા હાલા
ઇન્જિનની ઝડપ વધી ગઈ, ઇન્જિનની
અવાજ આવશે કામાં હમણાં ધકક ધકક મારે જો આવો અહીંથી જો તમે વ્યૂ જો તળાવ દેખાય, બીજું અત્યારે કઈ દેખાતું નથી અહીંથી.
ઠકક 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 ઠકક.
અમે કંઈક સડે રાખી. હવે હવે થાકી જશે કાતલું કાકા ઓલા ચડી ગયા લાગે. ના ધીમે ધીમે કંઈકમાં સડે રાખ્યા. ઓલા પાછો પોરો ખાઈ લીધો. ભૂરા એ ભૂલાય ને બધા. તો હવે મંદિરે અહીંયા આવી જ ગયું છે. જય હો માંગડા દાદા. જો આવડું મંદિર છે અહીંયા ને હવે પૂગી જ જશે ફાઇનલી. કા ભગત થાકી જાય ને? આમ તો ભગતને આમ જો ગરમી ગરમી થઈ ગયા તમે. હાલો ભાઈ કે મમ્મી છે ને તો દર્શન કરી લઈએ. તો કઈ આવી ગયું લાગે જરા. તો કા મંદિર છે અહીંથી તમે વ્યૂ જો આ બધી ફરતી કરો. એ ઉપર એક કોક લાગે કઈ અમે દર્શન કરી લઉં. હવે ઘડીક છે ને એમ બેસી ગયા હું ભગત ને ઓલા તને જો આવી ગયા હસીન કાકા રાહુલ ને બધા. અમારા ભૂરાભાઈ છે ને પાછળ રહી ગયા. હવે એ નાના બિહારે છે, આવે કે ન આવે કે એનું કંઈ નક્કી નથી. તો હાલો ફરતી કરી એક આટો મારી લઈ કેવું છે વ્યૂ ને વાળી તમને વ્યૂ દેખાડું ફરતી કરનો. ના અમે બધા જે હાલતા છે અહીંથી દેખાય, અહીંથી કેપ્ચર થાય તો ભાઈ છે જોયેલા આવે. અમાર ભૂરો પૂકી જાવ ભાઈ એકલો એકલો ધીમે ધીમે
પાણી લાવો, પાણી લાવો.
થાકી જાવ ભૂરા. ખાઈ કે આવી વાલ પોરો બોરો ખાઈ લે.
પુરા પાણી લેતા મારો ભાઈ, પુરા આ પુરા પાણી લેતા આવજે.
ભૂરા ભાઈ પૂકી જાય કા ફાઇનલી કયું ના હતા પૂકી જાય માઇન્ડ માઇન્ડ.
પકી ગયા, પકી ગયા. હા
આપણે માતાજીના મંદિર આડી દર્શન કરવા હતી.
આયા હું સીધું છે.
અહીંથી સામે સામું જ છે.
રાય ચડી ગયા છોકરો.
જો છોકરા હતા ને આવી જાય અત્યારે એટલે પડતા નહીં.
એલા એ જોજે જોજે.
છોકરો પાણી પાણી પી લો. ભૂરાભાઈ છે ને આવીને ડાયરેક્ટ સુઈ ગયા. ભૂરાભાઈ કઈ થતું નથી ને?
એકસો આઠ લાવી પડશે બરાબર.
ઉપર તો એકસો આઠ નહીં આવે, હેઠે કઈ તમને ઉતારવો જોઈએ અમારે.
ઓલા ગોલમાલમાં કેમ ઢેકો.
ઉપર દર્શન ને કરી લીધા. હવે અમે કઈ ગમે હેઠે જઈએ. હા રાહુલભાઈ, હવે ગમે હેઠે જઈએ ને આમ જો
હા,
અતવલ અતવલ ઉતરવામાં થાક નથી લાગતો.
ઉતરવામાં એટલી તકલીફ પડે છે ને તમે જવા ગયો આમ
મોઢું બંધ કરીને
થાક નથી લાગતો, થાક નથી લાગતો પૂરા તને
ચશ્મા મારી છે, મને થાક આવું ન લાગે, મને એનર્જી માવો ખાઈ લીધો ને એટલે.
તો એવું નથી. આ સ્લીપ મારી છે તો આપણે તો આ બધે જ સાંભળો તો.
પગા આ આમલા આનથી એનર્જી મળે.
હા હમણાં આનથી એનર્જી મળે.
ક્યાં છે?
ખાવે ખાઈ લે થોડાક આમરા છે અહીંયા.
બોલો માંગડા દાદાની
જય.
જય તો બોલજો ભાઈ બધે.
હવે છે ને અમારે બાકી રહ્યું છે થોડુંક એવું હેઠે ઉતરવામાં. જો અહીંથી ઓલો vadalo દેખાય, અહીંથી દેખાતો નહીં તો હવે થોડુંક એવું રહ્યું છે ને ઉપરથી કયું ના એટલે આવતું થઈ. એક પોરો ખાધો ને લગાતાર આવડો પૂરો નહીં તો કોઈને ઉતરતા હતા તો એમ એને આંબી ગયા. તો હવે કંઈક અમે હેઠે જઈ ભોજન લઈ લઈએ કંઈક એમાં. ક્યારે રાહુલભાઈ આમાં ઠેલીમાં જો આમાં થોડુંક હતું ને ખાવા પીવા નાસ્તો એ તો કંઈક કરી નાખ્યો મેં. હવે કંઈક હેઠે જઈને આડી ખાઈ કા પૂરા ભાઈ?
હા હો
હા હાથ પગ ધોઈ લઈ. કંઈક ડુંગરો ચડ્યા છે ને ત્યાં થાકી જાય ને પગ એવા પકડી ગયા.
પૂરા ભાઈ હારું લાગે.
હાવ લાવ થાકી જાય પૂરા ભાઈ. હવે તમે આમ નાહી નાખો છે ને. અમે આવી જશે ફોટા પાડવા માટે. કયું ના જો અડધા ફોટા પાડી જાય ને અત્યારે ચાલુ કર્યું. કા રાકેશભાઈ ફૂલ બાકી મજા આવી જાય ને?
બાકાજી કે ફૂલ બોલે ફોટા જ નહીં પણ હા ને વાયા લોકેશન તો જો તમે યાર.
હા યાર આમ લોકેશન.
ને તમને ખબર નહીં આ કઈ બાજુ છે, આ કઈ જો લ્યો,
હા રાકેશભાઈ કીધું ને એમ કહી ગયો લ્યો.
આ કઈ બાજુ છે કઈ જો તમને કોઈ નહીં ખબર. આ ઓલી સાઈડ નહીં દેખાડતો, ખાલી આ સાઈડ દેખાડે, કોઈ નહીં ખબર
આ લોકેશન
હા હાલે
આ એરિયો કઈ બાજુ,
ખબર જ ન હોય કોઈને, ખબર જ ન હોય
કોઈ નહીં
ઓલો એરિયો
આ લોકેશન કોઈને ખબર જ ન હોય.
એ વાત
ગમે એમ થઈ જાય.
ગમે એમ થઈ જાય,
આ બસ ઝાડવું એમ છે ને આમ જો
આ જાણે તો માણા હોય ને હિરકું જોઈ ને વિડીયો તો એને ખબર પડે, બાકી કોઈને ખબર ન પડે. આમ
ન જતું ન ખબર પડે.
અહીંયા પાસે એક આશ્રમ હતો ને જગા રાકે આશ્રમ છે ને ઓલી બસ છે, પણ હવે અમે ના જાતા નથી.
આશ્રમ ને બધું એક નંબર સુવિધા સારી છે, સુવિધા બધી સારી.
અહીંયા છે ને કોઈને અમે વિડીયો ઉતારીશ ને અહીંયા છે ને એક મેઘર છે રાકા છે ને
આમાં મેં કે
ને આમાં ઝૂમ કરું અહીં આવું બધું છે આ.
નીકળી થયો એક ઊભી મેં કે.
યાર આજનો વ્લોગ તમને ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂર યાર. બાય.